હેલો ગાઈસ, આજના મારા બ્લોગ વિડીયોમાં સ્વાગત છે તમારું. આજે તો મોડા જ બ્લોગ ચાલુ કર્યો છે. આજે તો તબિયત ઠીક નહીં એટલે મોડા જ બ્લોગ ચાલુ કર્યો. ચા નાસ્તો તો થઈ ગયો, નહીં પણ લીધું. જો કપડાં બાકી છે. આજ તો તબિયત સારી નહીં એટલે કપડાં ધોયા નહીં, બાકી જ છે કપડાં વોશ કરવાના. અત્યારે મારે જવાનું છે ડીજેની ગાડીએ ધજા લગાવવા માટે. આજે તો છે ડીજેનો ઓર્ડર. રોમાપીરની ધજા લાવ્યા હતા એટલે અત્યારે જવાનું છે મારે ડીજેની ગાડીએ ધજા લગાવવા માટે. ચલો ત્યાં ગાઈસ, વિડીયોમાં બન્યા રહો, તમને પણ બતાવો મારા ડીજેની ગાડી. આ છે રોમાપીરની ધજા. અત્યારે મારે જવાનું છે ડીજેની ગાડી લગાવવા. એ રોમાપીરના મંદિરથી લાવ્યા હતા.
હાય ગાઈસ, તમે જોઈ શકો છો, આ એની ધજા ના મારા પપ્પાની ડીજેની ગાડી ઉપર લગાવવાની છે અને તમે વિડીયોમાં બનાવી રહેજો.
ગાઈસ, અમે જઈએ છીએ અત્યારે હવે ડીજેની ગાડીએ ધજા લગાવવા માટે. વિડીયોમાં બની રહો ગાઈસ. આ છે રોમાપીરની ધજા. જો રણુજાથી લાવ્યા હતા માસી. જોઈ શકો છો ગાઈસ, આ છે અમારી ડીજેની ગાડી. એ અત્યારે જાય છે ઓર્ડરમાં. જો ગાઈસ, ડીજેની ગાડી તો રેડી થઈ ગઈ છે. અત્યારે જશે ઓર્ડરમાં. જય ગોગા ડીજે છે અમારું. જો ગાઈસ, રેડી થઈ ગઈ છે, મસ્ત રેડી ગાડી અમારી. જો ગાઈસ, આ છે નંબર મારા હસબન્ડનો. જેને પણ ઓર્ડર આપવો હોય સ્ક્રીનશોટ પાડી શકો છો, આના પર ફોન કરી શકો છો. આ છે અમારી ગાડી ડીજેની. જો ગાઈસ, એક ગાડી તો અહીંયા ઊભી છે. આ નાની ગાડી છે અને આ મોટી ગાડી છે. બે ગાડી છે અમારી ડીજેની. જો ગાઈસ, મસ્ત ધજા લગાવી દીધી છે.
ગડુ, તું ઉઠી?
હો, ઉઠીને આવી ગઈ. જો ગાઈસ, આ છે નાની ગાડી. આને પણ આવી ખુલ્લી ગાડી બનાવવાની છે. આ છે નાની ગાડી, એને આવી બનાવવાની છે, ખુલ્લી ગાડી જ બનાવવાની છે.
જય ગોગા ડીજે અત્યારે જાય છે ઓર્ડરમાં.
એ બોલાવે લે.
લોકો આમ ધજા તમે પકડો ના સોલ ના લે તો પકડી. આટલા ઉપરથી પકડો એટલું પકડો દોરી.
દોરી વાત પકડજે.
તું પકડ કર.
પછી એક ને એક કરી જાય તો.
કરજો કરજો. જો ગાઈસ, આ છે અમારી ડીજેની ગાડી.
બીજી લાવે તો નવું લાવે. તો નવું તો મોટું આવી જાય.
જો ગાઈસ, હવે ગાડી એડી છે, રેડી થઈ ગઈ, ઓર્ડરમાં જાય છે. આપણી સિદ્ધપુરમાં જ છે ઓર્ડર. અત્યારે છે વરઘોડું, સાંજે છે રિસેપ્શન. શ્લોક ને ધવલ બે હેડ્યા ગયો ઓર્ડરમાં, બંને હેડ્યા છે તો વરઘોડામાં. તો આવી ગયા અને ડીજેની ગાડી તો ગઈ. અત્યારે ડીજેનું ઓર્ડર છે આજે તો. અત્યારે સવાર વરઘોડું, સાંજે છે રિસેપ્શન. અત્યારે મારા ડોલીબેને જવાનું છે દવાખાન. આજ તો બિલકુલ સારું નહીં, બહુ ખાંસી આવે, માથું પણ દુખન, તાવે આવી ગયું છે. તો અત્યારે હું ડોલીબે જઈએ છીએ દવાખાન. બેન જણ તો ઓર્ડર એટલે એ તો ત્યાં જમી લેશી, મારા ડોલીબેને જમવાનું છે. તો અત્યારે હું જઉં છું દવાખાન. મને તો સારું નથી એટલે મારે તો કંઈ ખાવું નથી, ડોલી માટે કંઈ નાસ્તો લાવી દઈશ. ચલો તો અત્યારે જવું દવાખાન. વિડીયોમાં બન્યા રહો ગાઈસ. આજ તો બિલકુલ સારું નહીં, બહુ અવાજ પણ જો બેસી ગયો છે, અવાજ પણ અલગ જ આવતો હશે આજે તમને. આજ તો જવું જ પડશે દવાખાન. 2-3 દિવસે ખાંસી આવતી હતી, મેં ઇગ્નોર કર્યું. આજે તો બિલકુલ સારું નથી એટલે અત્યારે જવું પડશે દવાખાન. ચલો ત્યાં ગાઈસ, વિડીયોમાં બન્યા રહો. જવું દવાખાન અત્યારે.
ચલો લઈ બેસી જાઓ. દવાખાને આવી ગયા અમે અત્યારે, હું ડોલી બે રવિ પટેલનું દવાખાનું છે. રવિ પટેલનું દવાખાને અમે આવી ગયા છો. જો ગાઈસ, સાહેબ હાજર જ નહીં. દવા લેવા આવી ગઈ. લઈ લીધી દવા અને અત્યારે જઉં છું ઘરે. ડોલી માટે નાસ્તો લઈ લઉં, પછી જઉં ઘરે. જો ડોલી તો મારા પહેલા હેડી. તો ગાઈસ, આવી ગઈ વડાપાઉં લેવા માટે. બોલે તો વડાપાઉં. ઘરે તો દવાખાનાથી અમે અત્યારે આવી ગયા અને જો શું લઈને આવ્યા. ડોલી માટે મસ્ત લઈ લીધો છે વડાપાઉં. બોલે તો વડાપાઉં લઈ લીધો મસ્ત. જો આજ તો કંઈ જમવાનું બનાવવાનું નથી, એના માટે લઈ લીધું છે વડાપાઉં. જો મારા માટે લઈ લીધું છે સીતાફળનો સિંગોડા. જો જોડે લઈ લીધી છે દવા શરદી ખાંસી તાવની. નાસ્તો મારે બંને જણા એકવાર જમવાનું છે એટલે કંઈ જમવાનું તો બનાવ્યું નહીં, નાસ્તો લઈ લીધો છે. મને તો સારું નથી, ડોલીને જમવાનું છે એના માટે મેં લઈ લીધો છે વડાપાઉં. ચલો તાન ડોલીને આપી દઉં ખાવા માટે. જો ગાઈસ, ડોલી ગુડ્ડુ બંને બેસી ગયા વડાપાઉં ખાવા માટે. મને તો ખાંસી આવે એટલે મેં કંઈ આજ તો ખાવું જ નહીં. ગુડ્ડુ કેવું બેટા, કેવું છે? મસ્ત મસ્ત. આજ તો સારું નહીં, મને તો બહુ ખાંસી આવે એટલે કંઈ ખાવું નહીં. ગુડ્ડુ ને ડોલી બંને ખોઈ વડાપાઉં. તો આજ તો કંઈ ખાવું જ નથી, ખાંસી શરદી થઈ એટલે કંઈ ખાવાની ઈચ્છા નહીં. ચલો તાન ડોલીને આપી દઉં. ચલો તાન ગાઈસ, ડોલીને હવે ખાઈ લો. વિડીયોમાં બન્યા રહો ગાઈસ. થોડી વાર હું તો અત્યારે હવે દવાખાને જઈને આવી એટલે દવા પીને થોડી વાર માટે આરામ કરું. ચલો તાન ગાઈસ, પછી મળીએ, વિડીયોમાં બન્યા રહો. ગાઈસ, ડોલીએ તો મસ્ત બનાવી કાઢ્યું છે આમ પન્ના. સાંજ પડે આમ પન્ના પીને જશી હવે તુસન. ચા પીવાની તો ટેવ નહીં મારક ડોલીને કે શ્લોકનો. એના પપ્પા હોય ને તો જ અમે ચા બનાવીએ સાંજે. એ જો ગાઈસ, 3 ગ્લાસ બનાવી કાઢ્યા મસ્ત. ચલો તાન ડોલી પીને જો તુસન. એ ગુડ્ડુ આપી દે. પીવાનો ગુડ્ડુ ચેવો ગુડ્ડુ આમ પન્ના?
વાવ, મસ્ત બેટા, બધું મસ્ત લાગ્યું. જો ગાઈસ, ડોલી પણ બેસી ગઈ છે આમ પન્ના પીવા માટે. ચલો પીન જો તુસન બેટા, હો હો ને પીન જો તુસન. હવે 5:30 વાગી ગયા. જો ટાઈમ થઈ ગયો ત્યાં તુસન જવાનો, 5:30થી 6:30 પન્ના. ચલો હું પણ પી લઉં હવે. ગાઈસ, સાંજ પડી ગઈ છે. ડોલી તો હેડી છે તુસન. જો બેટા તુસન હો, પછી મમ્માને ઘેર જઈને આવજે હો, સાયકલ મૂકીને ડોલી. યુટ્યુબ ફેમિલી, સાંજ પડી ગઈ છે. હવે થોડું સારું થઈ ગયું છે. દવા લીધી બપોરે, દવા લઈને સૂઈ ગઈ હતી, એના પછી સારું થઈ ગયું. અને અત્યારે અમારે બનાવવાનું છે જમવાનું. અમારે બંને જણને જમવાનું છે અત્યારે. ડોલના પપ્પા શ્લોક તો ગયા છે ડીજેનું ઓર્ડરમાં. અત્યારે ઓર્ડર છે અને રિસેપ્શન છે, એટલે તો ઓર્ડરમાં જમીને જ આવશે ડીજેના ઓર્ડરમાં. આ બંને જણા જમવાનું એટલે જમવા બનાવી દઉં વઘારેલી ખીચડી. જો નાનકડું કુકર મૂકી દીધું છે, ખીચડી વઘારવાની છે, તૈયારી કરી દીધી છે ગાઈસ. ચલો તાન ખીચડી વઘારી દઉં, વિડીયોમાં બને રહો ગાઈસ. હવે તો સારું થઈ ગયું મને. બાજુ વઘારી દે ખીચડી ને એક બાજુ બને છે મારી ભાખરી. જો ગાઈસ, મસ્ત ભાખરી બનાવી કાઢી છે. નાના ચકડા કુકરમાં ખીચડી વઘારી દીધી છે બે જણ માટે. ભાખરી પણ બને છે બાજુમાં. લીટર દૂધ ડેલી મારે બાંધેલું જ છે, સાંજે લાવી દઈએ. ચલો ભાઈ, હવે કરવાનું છે ગરમ. ચલો ગરમ કરવા મૂકી દીધું. મારી મસ્ત બની ગઈ છે ભાખરી. જો ગાઈસ, મસ્ત બની ગઈ છે ભાખરી, જોડે વઘારેલી ખીચડી. હવે જમવાનું તો પતી ગયું, પણ હાલ કોઈ જમવા આવશે નહીં. ડોલી તો રમે છે નીચે, ટ્યુશનથી આવી ગઈ તો નીચે રમે છે. અને જમવાનું તો બની ગયું, પણ હાલ અમે તો નહીં જમીએ, મોડા જમીએ. ડેલી અમારે ટેવ છે મોડા જમવાની, અમે તો કંઈ વહેલા જમતા નથી બધા. ચલો ગાઈસ, કામ તો હવે પતી ગયું, કાંઈ કામ તો હવે નહીં. વિડીયો એક એડ કરવાનું છે, કરી દઉં. પહેલાં તો મારા હસબન્ડ વિડીયો એડ કરતા હતા, હવે હું વિડીયો એડ કરું છું. કેમ કે પહેલાં મને નથી કંઈ ખબર પડતી, મારા હસબન્ડ વિડીયો એડ કરતા હતા. હવે મને શીખવાડી દીધું છે, એટલે હવે વિડીયો તો હું જ એડ કરું છું. અને હું તો કંઈ ભણેલી તો નથી, 5 ધોરણ જ ભણેલી છું, પણ ખબર બધી પડે છે.
વિડીયો બનાવવાનો મને કોઈ આઈડિયા હતો જ નહીં. મારા હસબન્ડે કીધું તું બ્લોગ વિડીયો બનાવ, હું તને પૂરેપૂરો સપોર્ટ કરીશ. એટલે મારા હસબન્ડ મને બહુ સપોર્ટ કરી છે. ચલો ત્યાં ગાઈસ, વિડીયો એડ કરી દઉં. કંઈ કામ નથી, ફ્રી તો થઈ ગઈ છું. જમવાનું તો પછી થોડી વાર છે, ડોલી રમીને આવો પછી જમી લઈએ બંને જણો. ચલો ગાઈસ, વિડીયોમાં બને રહો. ગાઈસ, હું ડોલી બંને તો બેસી ગયા જમવા માટે. આજે તો એકલાને જ જમવું પડશે, નહીં મજા આવે. વઘારેલી ખીચડી, ડોલીને ખાવા હતા પાપડ, જોડે બનાવી કાઢી છે ભાખરી, દૂધ ને ગોળ ને. અને તો ખાંસીથી એટલે ડૉક્ટરે ના પાડી હતું તેલવાળું ખાવાનું, એટલે મસ્ત વઘારેલી ખીચડી બનાવી કાઢી છે, ભાખરી, દૂધ. જો ગાઈસ, ડોલી બેસી ગઈ જમવા માટે. છે બની ડોલી ખીચડી? હારી બની બેટા? માં તો અવાજે બે ગયો જો ખોસી ખાઈ ખાઈ. બહુ થઈ ગઈ. બપોરે દવા લીધી એના પછી થોડું સારું થયું, એટલે અત્યારે વઘારેલી ખીચડી ને એવું જ ખાવાનું છે. તેલવાળું 2 દિવસ માટે બંધ. ચલો ગાઈસ, આજે તો એકલા જમવું પડશે, મજા તો નહીં આવે એકલા જમવાની, પણ બપોરે જમી નહીં એટલે મારા ડોલી બેન અત્યારે અમે બંને બેસી ગયા જમવા માટે. બપોરે કંઈ ખાધું નથી એટલે અત્યારે તો ખાવું પડશે, દવા લેવાની છે એટલા માટે. ચલો તાન, હું ડોલી બે ખાઈ લઈએ. વિડીયોમાં બન્યા રહો ગાઈસ. ગાઈસ, ડોલી કઈ રીતે ખાય જો. પાપડમાં ખીચડી કોઈ ભરીને ખાય? જો ડોલી માર પાપડમાં ખીચડી ભરીને ખાય જો. આ રીતે એને મજા આવે ખાવાની હો. આ રીતે હોય ને તો ખાઈ લે ધરાઈને. મારે તો પાપડ ખાવાનું નહીં આજ તો, ખોસી થઈ ગઈ એટલે તાર માટે જ બનાવી ડોલી હો. ખાઈ લે ચલ તો. ચલો આ ખાઈ લઈએ. મસ્ત વઘારેલી ખીચડી મસ્ત બનાવી. તુવેર નાખીને જો ગાઈસ, તુવેર ને બટાકા બધું મિક્સ નાખીને.